નમસ્કાર દર્શક મિત્રો, ATRANGI NEWS સાથે હું વૈશાલી પુવારુ અત્યારના સૌથી મોટા સમાચાર સાથે હાજર છું. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી ધામમાં પધાર્યા છે. ડીએનએ ટેસ્ટ બાદ તારીખ 16/6/2025 સોમવાર સવારે 11 કલાકે ગાંધીનગર નિવાસસ્થાનેથી તેમના પાર્થિવ દેહને સિવિલ હોસ્પિટલ અમદાવાદ લઈ જવામાં આવશે અને ત્યારબાદ સિવિલ હોસ્પિટલ અમદાવાદથી અમદાવાદ એરપોર્ટ અને અમદાવાદ એરપોર્ટથી રાજકોટ એરપોર્ટ હવાઈ માર્ગે મુખ્યમંત્રીશ્રીના પાર્થિવ દેહને લાવવામાં આવશે. ત્યારબાદ ગ્રીનલેન્ડ ચોકડીથી રાજકોટ તેમના નિવાસસ્થાને લઈ જવામાં આવશે. તેમના નિવાસસ્થાને પાર્થિવ દેહના દર્શન માટે સાંજે 4થી 5 વાગ્યાનું આયોજન કરવામાં આવ્યું છે. એમના નિવાસસ્થાનનું એડ્રેસ છે પૂજિત 2/5, Prakash society, Nirmala convent school સામે, રાજકોટ. ત્યારબાદ 5થી 6 તેમના નિવાસસ્થાન રાજકોટથી રામનાથપરા અંતિમ યાત્રા, જેનો રૂટ છે તેમના નિવાસસ્થાન એટલે કે પ્રકાશ સોસાયટી, ત્યારબાદ નિર્મલા કોન્વેન્ટ રોડ, કોટેચા ચોક, કાલાવડ રોડ, મહિલા કોલેજ ચોક, એસ્ટ્રોન ચોક, Sardarnagar main road, Yagnik road, Malviya Chowk, Trikonbaug Chowk, corporation Chowk, Balaji Mandir Chowk, Rajshree talkies road, Swaminarayan Mandir, Bhupendra road, Ramnathpara સ્મશાન તેમના પાર્થિવ દેહને લઈ જવામાં આવશે અને ત્યાં તેમના અંતિમ સંસ્કાર કરવામાં આવશે. ત્યારબાદ તારીખ 17/6/2025 મંગળવારના રોજ પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીની પ્રાર્થના સભા રાજકોટમાં સાંજે 3થી 6 રેસકોર્સ મેદાન રાજકોટ ખાતે રાખવામાં આવેલ છે. ત્યારબાદ તારીખ 19/6/2025 ગુરુવારના રોજ ગાંધીનગરમાં મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણીની પ્રાર્થના સભા રાખવામાં આવી છે. સવારે 9થી 12 પ્રાર્થના સભાનું સ્થળ છે hall number 1, exhibition centre, helipad ground, sector 17, ગાંધીનગરમાં. ત્યારબાદ ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ રૂપાણી તથા તમામ દિવંગતોને શ્રદ્ધાંજલિ આપવા પ્રાર્થના સભાનું આયોજન ગાંધીનગરમાં તારીખ 20/6/2025 શુક્રવારના રોજ કરવામાં આવ્યું છે. સાંજે 4થી 6 પ્રાર્થના સભાનું સ્થળ છે Kamalam, Koba, Gandhinagar. Bureau report, Atrangi news, Ahmedabad.